એકના ત્રણ અને વીસ ટકા ડિસ્કાઉન્ટથી સોનું આપવાની રીલ instagram પર અપલોડ કરતા ઈસમ જબ્બે. સોશિયલ મીડિયા પર નોટોના બંડલ તથા સોનાના બિસ્કિટ મૂકી એકના ત્રણ તથા વીસ ટકા ડિસ્કાઉન્ટથી સોનું આપવાની રીલ્સ વહેતી કરી છેતરવાની જાળ બિછાવનાર ભુજના રિયાઝ જાકબ સમાને એસઓજીએ પકડી લીધો હતો. સોશિયલ મીડિયામાં લોભામણી લાલચો આપી યુઝર આઈડીની ખરાઈ કરવાની કામગીરી દરમિયાન તેમની ટીમને instagram આઈડીમાં ગોલ્ડનના બિસ્કિટ અને ચલણી નોટોવાળો ફોટો મૂકી એક લાખના ત્રણ લાખ કરવા અને વીસ ટકા ડિસ્કાઉન્ટ પર સોનું આપવા લાલચ આપતી પોસ્ટ છેતરવાના ઈરાદે મૂકેલી દેવાઈ હતી. એસઓજીની ટીમે ટેકનિકલ સર્વેલન્સ તથા ગુપ્ત બાતમીના આધારે આઈડી ધારક રિયાઝ જાકબ સમા, રહેવાસી હંગામી આવાસ, ભુજને પકડી લઈ બી ડિવિઝન પોલીસ મથકે કાયદેસરનો ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.